ભારતીય મૂળની અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ બુધવારે ત્રીજી વખત અવકાશમાં ગયા છે. તે બોઈંગના સીએસટી હંડ્રેડ સ્ટારલાઇનર અવકાશયાનમાં આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશન પરથી ઉડાન ભરનાર પ્રથમ અવકાશયાત્રી બની છે. સાથે આ પ્રકારના મિશન પર જનાર તે પ્રથમ મહિલા પણ છે. વિલિયમ્સ અને બુચ વિલ્મોરને લઈને બોઈંગના ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ મિશન ફ્લોરિડામાં Cape Canaveral Space Force Station પરથી રવાના થયા છે. અઠ્ઠાવન વર્ષીય વિલિયમ્સ ફ્લાઇટ ટેસ્ટ પાયલટ છે, જ્યારે એકસઠ વર્ષીય વિલ્મોર મિશન કમાન્ડર છે. આ ક્રૂ આજે બપોરે સવા બાર વાગે સ્પેસ સ્ટેશન પર પહોંચે તેવી સંભાવના છે. બોઈંગ ડિફેન્સ, સ્પેસ એન્ડ સિક્યોરિટીના પ્રમુખ અને સીઈઓ ટેડ કોલ્બર્ટે કહ્યું કે આ ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ મિશનનો ઉદ્દેશ્ય અવકાશ સંશોધનના નવા યુગની શરૂઆત કરવાનો છે. અમે અવકાશયાત્રીઓને સુરક્ષિત રીતે સ્પેસ સ્ટેશન પર ઉતરાણ કરાવી તેઓને ફરીથી સુરક્ષિત રીતે ઘરે પાછા લાવવાનો છે અને આ માટે અમે આતુર છીએ. ઉલ્લેખનીય છે કે વિલિયમ્સ અને વિલ્મોર પૃથ્વી પર પાછા ફરતા પહેલા સ્પેસ સ્ટેશન પર લગભગ એક સપ્તાહ પસાર કરશે.
Five, four, three, two, one, ignition. And liftoff of Starliner and Atlas five, carrying two American heroes, drawing a line to the stars for all of us.